તો સીતારામને જય શ્રી કૃષ્ણ, તમારું સ્વાગત છે આજે એક મારા પાછા નવા વ્લોગમાં. તો અત્યારે રાતના નવ વાગ્યા છે અને આજ વ્લોગ મોડો ચાલુ કર્યો છે. જોકે અમે રાતે જ અત્યારે બ્લોગ ક્યારેક ઉતારવાનું હોય, શૂટિંગ કરવાનું, દિવસનું કંઈ એવું ખાસ હોય નહીં, એટલે અત્યારે ચાલુ કર્યો છે. અને ફાઇનલી આપણો આજે કબાટનું મુહૂર્ત આવી ગયું છે, તો કબાટ કરી નાખ્યો છે થોડોક. અને પછી હવે કંઈક જોશું આગળ, જમવાનું હજી બનાવવાનું છે તો એ જમવાનું બનાવી લેશું, જમી લેશું. જો એ કબાટ કરીને પછી જમવાનું બનાવી કે પહેલાં બનાવી. પહેલાં થોડો થોડો નાસ્તો કર્યો હતો એટલે હજી ભૂખ નથી, પણ જોશું પછી મોડેથી બનાવશું. તો તો ફાઇનલી આપણો કબાટનો વારો આવી ગયો છે. કપડાં બધા ગોઠવી દીધા છે અને હવે આપણે કટલેરીનું ખાનું ગોઠવવાનું છે. તો પહેલાં ઉખેડી લીધો બધો સામાન, હવે આને ગોઠવવાનું છે બધું ડૂચો કટલેરીનો. મેં આપણો કબાટ કરી નાખ્યો છે, કબાટ ગોઠવાઈ ગયો છે અસલથી. જો કે અડધા કપડાં બહાર હશે હજી, અડધા અડધો કબાટ થયો છે, ગોઠવાઈ ગયો છે કબાટ આપણો અસલથી. હજી અડધા બાકી છે ગોઠવવાના, અડધા ગોઠવાઈ ગયા. અડધો સ્ટોક થઈ ગયો છે કબાટમાં, અડધા હજી બાકી પડ્યા, હજી બારે હંકેલવાના ધોયેલા હશે. તો ફાઇનલી મુહૂર્ત આવી ગયું છે. તો કેટલાક દી રીએ દી એમનો હરખો. હવે આપણે કટલેરીનું ખાનું ફટાફટ બધું હરખું કરી નાખી. જોજો આવે નહીં, જોજો એ ઓલો છોકરો
આ ગોરે અંદર
જોજો લગાડે નહીં. હે
લઈ ગયા જલ્દી. આઈ નહીં જોવું એ.
ગઈ ગઈ
અહીંયા અહીંથી જો, ત્યાં ન જવાય. કુત્યા બાદ અહીંયા થોડું જવાય.
એ જ કહું. તો અત્યારે રાતના વાગ્યા છે અગિયાર અને આપણે કબાટ બબાટનું બધું કામ કમ્પ્લીટ કરી લીધું છે. અને હવે આપણે અત્યારે બનાવવાનું છે જમવાનું. તો રાતે અગિયાર વાગે કોણ બનાવે જમવાનું, પણ હવે બનાવશું, અત્યારે ભૂખ લાગી છે એટલે આપણે અત્યારે ગુવારનું શાક ને રોટલા બનાવવાના છે. તો અત્યારે આપણે હાથથી બીટતા નથી, આનાથી કટિંગ કરી નાખશું ફટાફટ, એટલે ગુવાર ફટાફટ કટ થઈ જાય અને ફટાફટ જમવાનું બની જાય. તો ચાલો ફટાફટ આપણે જમવાનું બનાવી લઈએ, પછી જમી લઈએ. અત્યારે જોઈ લો રાતના અગિયાર વાગ્યા છે.
સીટી વગર
હમ સીટી તો વગાડવી પડે ને, રાતે અગિયાર વાગ્યા અટાણે.
લઈ આવો મને રેવા દે ને.
ના બાપા, નાગણ થઈ જાય એમાં હું સીટી વાગે તો.
એક ફ્રીજમાં ગાભો મારતો.
હું તમે કેમ સાફ કરતી નથી એટલે અમીર અમારે સાફ કરે.
થોડું ઘરે છે એવું કંઈ નથી, પણ ત્રણસો પાંસઠ દિવસ.
અમારે કામના એક જ રહ્યા કા.
હમ આ બધી વસ્તુ સાચવે તો રહીએ.
હા હા, કંઈ વાંધો નહીં, તમે કરી લ્યો, હું આ કરી લઉં, પછી ફટાફટ રોટલાનું શાક કરી નાખ, પછી જમી લઈ કા.
હમ
ચાલો તો એ કામ કરી લઈ ફટાફટ.
જો પેલા આમ કરાય,
કટિંગ કરતા શીખાડે છે.
પેલા એને આમ કાપી, કપાઈ ગયું.
હમ હમ
પછી આ બધા એક કરી આમ,
હા
પછી એને રાખી, કપાઈ ગયું.
હમ હમ
હવે પછી આમ જેવડે પીસ કરવા એટલે આમ
હમ
કરી નાખવાનું.
હા, હું એક એક કરતી હતી તો એ મને શીખાડે
ના, એક એક થાય, પણ એ સવારે ખાધા ભેગા થાય થાય એક એક.
છે ને, શીખાડે કે આમ ફટાફટ કટિંગ થાય એમ.
હમ
હે
સમજી ગઈ, સમજવાળા સમજી જાય એમાં.
હા, તમે તો ડાયરિયા ને કા જોઈ શીખાડે હજી તો કટિંગ કરવા આવી રીતે એમ કહે છે કે આમ શીખ, આમ કટ કરાય એમ. અમે તો ચાકુ કરી ગુવાર કટિંગ કરવાનો જ ના હોય, ગુવાર બીટવાનો જ હોય.
હમ બીટતા ના આવડે અમને, બધા વીણતા જ આવડે.
હા, એ વીણવાનો વીંટવાનો બે એક જ થાય.
એ તમને ખબર, અમે વીણ
વીણવાનો ના હોય ગુવાર, વીણવાનો ખેતરમાંથી હોય.
અમે વીણવું બીટવું ના કઈ.
હજી આમ જો ખેતરમાંથી તો ભેગો લઈને શું કહેવાનું હોય?
ખેતરમાં તો ન થોડા લેવા જાય,
હા, પણ તો એને શું કહેવાનું હોય?
ઉતારવું.
ઉતારો તો આને વીણવો કહેવાય એમ.
હમ હમ હમ
આમ કટિંગ કરી આમ હાથથી એને વીણવો કહેવાય. હા, કંઈ વાંધો નહીં, વીણવો. અમે બીટવો કંઈ, આમ બીટવો કઈ એને.
છોડમાંથી ઉતારવું કહેવાય. તો સુધરેલા વધારે હો.
હા, છતાં તો કંઈ વાંધો નહીં, જે કહેવાતું હોય તમે શું કહો. અમે હું તો અમે તો ગુવાર બીટવો કંઈ અને આ વીણવો કહીએ, તો તમે કમેન્ટમાં કહો તમે શું કહો એમ. જોઈ પછી સાચું કેનું પડે એમ હા.
હા,
હા, તો ચાલો ફટાફટ જમવાનું બનાવી લઈએ, એટલે મોડું થઈ ગયું છે એક તો.
ચાલો હિંગુ કરી દેવું.
હમ તો અત્યારે રાતે બાર વાગવા જાય છે ને આપણું જમવાનું થઈ ગયું છે રેડી. રાતના બાર વાગવા જાય અત્યારે અને આપણું જમવાનું થઈ ગયું છે રેડી. અત્યારે ગુવારનું શાક બનાવ્યું છે, થોડો રસો રાખ્યો છે એટલે કડકડીયો રોટલો બનાવ્યો, એટલે ચૂરમો કરવાની મજા આવે, ચૂરમો કરીને ખાવાનું છે એટલે. મને થોડુંક શાક તીખા જેવું લાગતું હતું એટલે ઘરનું ડબલું પણ ભેગું પડખે રાખી દીધું છે. મરચાં છે અને પાપડ છે અને છાશ છે. તો ફટાફટ જમી લઈએ અને પછી સૂઈ જશું. પછી અત્યારે શું કરે કા
એ ચલો
ખાઈ પી
इसको કરીને બોલો.
આવડે તમને?
હા, મને
હાલતા તમને કંઈ નથી આવડતું.
જોઈએ હું કદી કરતા.
એટલે જ કહું, મેં તમને કોઈ રમતા જોયા જ નથી ક્યાંય.
તો પછી દાંડિયા રસ ના આવડે?
હા.
ડિસ્કો.
હા, તો જો હું આપણે પછી ક્યાંક ડિસ્કો એટલે ડિસ્કો એટલે હું વળી નવું
નવું વર્જન.
નવું ભજન વાળો ડિસ્કો.
દાંડિયા રસ નવું વર્જન. પાપડ હારા આવી ગયું.
હમ હા, કાપડ સેવ કે ખાવી ગાંઠિયા કે ખાવા ખાવા લઈ લો ભરી વાલા ગાંઠિયા તો આમાં જઈશે મને બિસ્કીટ વાળામાં ખાવા તો સેવ ખાવી.
લઈ લે ખાવા. ગાય કેવું ખાવા?
સેવ વાળામાં પાપડ હતું એક કા.
એટલે ખાઈ નથી તો બાબા.
ના, મને પાપડ ના ભાવે. હા, આલે આમાં સેવ વાટકો દો. અરે ડીશ
વ્યાજ તો ને ખોલીને દેવું.
લાવો, ખોલી દઉં એમાં હું. હાલો, તો એ ખોલીને લઈ પછી આપણે જમી લઈએ.
હમ પગથી ભૂકો ના કરે.
તો ચાલો ફટાફટ જમી લઈએ અને આપણે પછી હવે કાલે મળીશું પાછા નવા વ્લોગમાં. આજનો વ્લોગ એટલો જ. ત્યાં સુધી બધાને બાય, સીતારામ, જય શ્રી કૃષ્ણ અને ગુડ નાઇટ. તમારે કંઈ કેવું?
મારે કઈ મને લાગી ભૂખ.
ખાઈ લ્યો, ખાઈ લ્યો, ભૂખ લાગી છે. તો બાય બાય.